હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો, બરાબર છે? તો મિત્રો, આજના લેક્ચરની અંદર પણ આપણે એવા વેઇટેજ વાળા ચેપ્ટરને લેવા છીએ કે જેથી કરીને તમારા હેતુલક્ષી પ્રશ્નની અંદર ક્યાંય પણ વાંધો ના આવે ભાઈ. આંકડાશાસ્ત્ર તમે હમણાં જ કરીને આવ્યા હો ભાઈ, બરાબર? આવતી ગઈકાલે જ મતલબ આપણે લેક્ચર આવ્યો તો આંકડાશાસ્ત્ર, બરાબર ને? અગાઉના લેક્ચરો આપણે કમ્પ્લીટ કરેલા જ છે ભાઈ. તો હવે એક ચેપ્ટર બાકી છે, એને પણ આપણે કમ્પ્લીટ કરી નાખી. સંભાવના નામનું ચેપ્ટર છે, ધોરણ દસ, વિષય ગણિત. એની અંદર સંભાવના નામનું જે ચેપ્ટર છે તેમના આપણે મારી મચોડીને કોઈ પણ હેતુલક્ષી તમને પૂછે તો તમને આવડી જવાના ભાઈ, બરાબર? એના માટે તમારે કામ કરવાનું છે કે આ લેક્ચરને વ્યવસ્થિત રીતે જોવાનું છે, કારણ કે સારા એવા વેઇટેજમાં પૂછાય આંકડાશાસ્ત્ર અને સંભાવના. સાથે સાથે સમાંતર શ્રેણી છે, યામ ભૂમિતિ છે, આ બધી વસ્તુ જોઈ લેવાની છે, બરાબર? દ્વિચલ સુરેખ સમીકરણ છે, આ બધાના હેતુલક્ષી પ્રશ્નો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ભાઈ, ફટાફટ એકવાર જોઈ લેવાના છે આ લેક્ચર પૂરો થાય પછી. રેડી? અને સાથે સાથે તમારે જે આ બોર્ડની પરીક્ષામાં આખા વર્ષની તમે પ્રિપેરેશન કરો છો, કન્સેપ્ટ ક્લિયર કરો છો, પણ ત્રણ કલાકની અંદર તમે વ્યવસ્થિત રીતે નિચોડ નથી આપ્યા ને ભાઈ, તો પણ તમને તકલીફ પડી શકે છે, બરાબર? શું કામ ખબર? કારણ કે ત્રણ કલાકમાં આખા વર્ષનું તમે કેટલું બધું ટેન્શન લઈને ભેગું રાખ્યું હોય અને ત્રણ કલાકમાં પ્રોપરલી તમે એટેમ્પ ના કરી શક્યા, કોઈ માનસિક રીતે તમને તકલીફ પડી હોય, પ્રેઝન્ટેશનમાં કંઈ તકલીફ પડી હોય, બરાબર? તો તમારું રિઝલ્ટ તમે જે ધારો છો એના કરતાં ઓછું બની શકે છે. પણ એકવાર આપણે એક વિડીયો બનાવેલો છે કે બોર્ડની પરીક્ષામાં પેપર કેવી રીતના લખવું જોઈએ કે જેથી કરીને તમારે જે કન્સેપ્ટ આવડે છે એને આધારિત તો માર્ક આવે જ, એના કરતાં કદાચ વધી પણ જાય, તમે જેટલું લખવાનો છે એને ધ્યાનમાં રાખીને છે, બરોબર? તો એના માટે એ વિડીયો તમારે જોવો પડે, દસક મિનિટનો ટાઈમ આપવો પડશે ભાઈ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો તમે દસ મિનિટનો ટાઈમ આપી દો, આખું વરસ કાઢી નાખ્યું ભાઈ, દસ મિનિટનો ટાઈમ આપી દો ભાઈ, એટલે તમને ખબર પડે કેવી રીતના પ્રેઝન્ટેશન કરવું, કેવી રીતના પરીક્ષામાં ધ્યાન રાખવું જોઈએ, શું શું વસ્તુ આપણે એનાલિસિસ કરવું જોઈએ, બરોબર? તો એને આધારિત એક વિડીયો છે, જોઈ લેજો. ક્લિયર? તો મિત્રો, જાજી ચર્ચા હવે નથી કરવી. ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દીધું છે, વિડીયોને પણ લાઇક કરી દીધું છે અને તમારા મિત્રોને તમે શેર પણ કરી દીધું છે ભાઈ, બહુ સારી વસ્તુ છે, બરાબર? ના કર્યું તો કરી દેજો ભાઈ. રેડી? તો મિત્રો, લેક્ચરની શરૂઆત કરીએ. હું છું કિશન ઠુમર. આજના લેક્ચરની અંદર આપણે ધોરણ દસ વિષય ગણિત સંભાવના ચેપ્ટરની આપણે હેતુલક્ષી પ્રશ્નો જોવાના છીએ. સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરશું કે બે માર્ક, ત્રણ માર્ક અને ચાર માર્કમાં કેવા દાખલાઓ પૂછાઈ શકે. ક્લિયર? ચાલો તો શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલા એ તમે જોશો મિત્રો તો સંભાવનાની અંદર હેતુલક્ષી પ્રશ્નના બેઝિક ફંડા તમને ખબર હોવા જોઈએ. સૂત્ર એક જ છે, બરોબર? ઉપર ઘટનાના પરિણામોની સંખ્યા અને છેદમાં કુલ પરિણામોની સંખ્યા, એટલે સંભાવના કોઈ પણ ઘટનાની મળે, બરોબર? જે ઘટના નામ આપ્યું એની. ક્લિયર? ચાલો તો સૌથી પહેલા એ કીધું, જો આવા પ્રકારના દાખલા એક એક માર્કમાં છે, ત્રણ ભેગા કરીને તમને ત્રણ માર્કમાં પૂછી દે ભાઈ. એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી એક અંક અયુગ્મ હોય, એક અંકની પ્રાકૃતિક સંખ્યા, એક અંકની પ્રાકૃતિક સંખ્યા આ છે, ટોટલ નવ.
કુલ કેટલા મિત્રો? નવ. રેડી? અને અયુગ્મ અંક ગોતવાના છે. અયુગ્મ અંક એક, ત્રણ, પાંચ, એક, ત્રણ, પાંચ, સાત અને નવ. તો આ કેટલી સંખ્યા છે મિત્રો? પાંચ છે. રેડી? અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા એક અંકની કીધી છે. આની સંભાવના કેટલી છે મિત્રો? પાંચના છેદમાં નવ, પાંચના છેદમાં નવ. રેડી? આ સૂત્ર ઉપર આધારિત છે, બેઝિક સૂત્ર છે. યુગ્મ માટે કીધું તો ચારના છેદમાં નવ. ક્લિયર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે ભાઈ. નેક્સ્ટ, બે પાસાને એક સાથે ઉછાળવાના છે. બે પાસાને એક સાથે ઉછાળો એટલે આપણી પાસે છત્રીસ પરિણામો છે ભાઈ, છત્રીસ પરિણામો, બરાબર? ક્યારેય તમારે એનાલિસિસ કરવાની જરૂર પડે તો પ્રોપરલી તમારે છ મતલબ આ છત્રીસે છત્રીસ જોડ બનાવી લેવાની છે, બરાબર? અત્યારે હું તમને એન્ડી આ ટૂંકમાં હિન્ટ આપી દીધી છે કે આ રીતના બનાવવાનું થશે, બરાબર? આ પેલી લાઈનમાં છ, બીજી લાઈનમાં છ, ત્રીજી લાઈનમાં છ, રીતના છ એ છ લાઈનમાં છ છ જોડ આવશે. તેન ઉછાળતા તેની પર મળતા ટોટલ પરિણામો છત્રીસ થઈ ગઈ, ફાઇનલ થઈ ગયું, એટલે છેદમાં છત્રીસ આવશે. તેના પર મળતા બે અંકો જુદા જુદા હોય, સમાન અંકો વાળા ના હોય. સમાન અંકો વાળા કયા કયા? એક એક, બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ ને છ છ. તો આ છ જોડ નથી લેવાની ભાઈ, નથી લેવાની. સમાન અંકો વાળું કીધું હોત તો આપણે છ જોડ લે, પણ એ સમાન અંકો વાળા નથી. ક્લિયર? તો તેની સંભાવના તો ત્રીસ પરિણામ થયા, બરોબર? કારણ કે છ કાઢ નાખો છત્રીમાંથી, બરોબર? તો અહીંયા પંદર દુ ત્રીસ થશે. ઓપ્શન ઉપરથી જાય તો અહીંયા છ પંચા ત્રીસ થશે અને છાંયે છાંયે છત્રીસ થશે. પાંચના છેદમાં છ. ક્લિયર? પાંચના છેદમાં છ, બરોબર? એટલે છેદ ઉડાડવા પડે, ફરજિયાત છે. રેડી? નેક્સ્ટ, ચોક્કસ ઘટનાની સંભાવના બધાને આવડે ભાઈ. ચોક્કસ ઘટના એટલે હરેક વખતે ઉદ્ભવવાની જ હોય તો એની સંભાવના એક થાય. અશક્ય ઘટના હોય તો જીરો થાય, શક્ય ઘટના હોય તો એક થાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ, સૂર્ય પશ્ચિમમાં આથમે છે ભાઈ, સૂર્ય પશ્ચિમમાં જ આથમે, એને પૂર્વમાં આથમવાનું જ નથી. ચોક્કસ ઘટના છે તો એની સંભાવના એક થાય મિત્રો. રેડી? માઇનસમાં તો હોય નહીં ક્યારે, એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ સંખ્યા કોઈ ઘટનાની સંભાવના હોઈ શકે નહીં? કોઈ ઘટનાની સંભાવના મતલબ શું? મિનિમમ ઝીરો ટકા, મેક્સિમમ સો ટકા આવી શકે. તમારે સો ટકાથી વધારે ન આવે, નેગેટિવમાં ટકા ના આવી શકે. તો આ રીતના મગજમાં ફિટ કરવાનું છે. ટકાવારીને આપણે સો વડે ભાગી નાખો એટલે એ તમારી સંભાવના થાય. આવું હોય જનરલી. તો અહીંયા તમે જુઓ માઇનસમાં તો પેલું જ ઓપ્શન ન હોઈ શકે, ઘટનાની સંભાવના હોઈ શકે એવું કીધું ભાઈ, હોઈ શકે. જોજો દર વખતે ન હોઈ શકે એવું પૂછ્યું છે, તો આ કોઈ દી ના હોય માઇનસમાં, આ પણ ના હોય, એક કરતા વધી ગઈ, બરાબર છે. અંશ નાનો છે, છેદ મોટો છે, આ હોઈ શકે. અંશ મોટો છે, છેદ નાનો છે, ના હોઈ શકે, બરોબર. અંશ હંમેશા નાનો હોવો જોઈએ, છેદ હંમેશા મોટો હોવો જોઈએ, તો જ એક કરતા નાનું મળે, અને જીરો કરતા મોટું હોવું જોઈએ, જીરો અથવા જીરો કરતા મોટું. કોઈ પણ ઘટનાની સંભાવના આવી રીતના હોય. પી ઓફ એ છે તો એ કોઈ ઘટના છે એની સંભાવના, મતલબ એ છે એ ઘટના છે એની સંભાવના જીરો અથવા જીરો કરતા મોટી અને એક અથવા એક કરતા ઓછી હોય છે. નીચે લીટી હોવી જોઈએ તો વિધાન સાચું છે, નકર વિધાન ખોટું છે. ત્યારે ખરા ખોટામાં પૂછાય હો. નેક્સ્ટ, નીચેનામાંથી ખાલી જગ્યા ઘટનાની સંભાવના ન હોઈ શકાય, ન છે, બરોબર. આવી રીતના ક્વેશ્ચન વાંચવા ન નથી એવા શબ્દો વાપરેલા હોય ને ત્યારે ન હોઈ શકે તો આ હોય, આ પણ હોય, આ પણ હોય, આ ના હોઈ શકે, એટલે આ જવાબ આવશે માઇનસ એક પોઈન્ટ પાંચ. માઇનસમાં થોડીક હોય ભાઈ. રેડી? એટલે આ વસ્તુ સંભાવના ના હોઈ શકે. નેક્સ્ટ, સાતમો ક્વેશ્ચન, જો કોઈ ઘટનાની સંભાવના પી હોય તો તેની પૂરક ઘટના કેટલી હોય મિત્રો? એકમાંથી બાદ કરવાની, એકમાંથી બાદ કરવાની. આવા ક્વેશ્ચન પૂછાય, ડેટા આપી દે, ઝીરો પોઈન્ટ બેતાલીસ છે તો એની પૂરક ઘટના કેટલી?
ક્લિયર? તો ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન. રેડી? આવા પ્રકારના કોઈ પણ ક્વેશ્ચન તમે સોલ્વ કરો છો, તમે પ્રેક્ટિસ કરતા હોય અને ડાઉટ થાય તમને, બરાબર, તો કેની પાસે સોલ્યુશન કરવા જાવ? અત્યારે તો રીડિંગ ચાલે છે, બરાબર? તો સાહેબોનો કોન્ટેક્ટ કરવા માટે તમે કદાચ શરમ આવતી હોય તો તમે મને વોટ્સઅપથી શેર કરી શકો છો, એમાં કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. બિંદાસ નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં સ્ક્રીનશોટ પાડી ફોટો મોકલી દો, શેર કરી દો, હું તમને સોલ્યુશન આપીશ અને સમજાવી પણ દઈશ. ક્લિયર? કે જેથી કરીને તમારું રિઝલ્ટ ટોપ બને ભાઈ. રેડી ને ભાઈ? અને ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, એ બધી લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એકવાર જોઈન થઈ જવાનું છે. ક્લિયર? ચાલો, તો પૂરો ઘટના એક માઇનસ પી પી માઇનસ એક ન થઈ જાય, ઘણા બધા વિદ્યાર્થીઓને એવું પણ ટેન્શન રહે. ચાલો નેક્સ્ટ, જો પી ઓફ એ ને કોઈ ઘટના એની સંભાવના તરીકે દર્શાવવામાં આવે તો તો આ રહ્યો સી, હમણાં થોડીક વાર પહેલા વાત થઈ ભાઈ, ઓછામાં ઓછી એક જીરો હોય, વધુમાં વધુ એક હોય. ક્લિયર? બાકી એની વચ્ચે તો આ હોય જ. નેક્સ્ટ, પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર, કોઈ પણ ઘટનાની સંભાવના અને એની પૂરક ઘટનાની સંભાવનાનો સરવાળો હંમેશા એક હોય છે. આવી રીતના જ કોઈ પણ પ્રયોગ છે તો તેમાં જેટલી પણ પ્રાથમિક ઘટનાઓ બનવાની હોય તો એ બધી પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો પણ એક જ થાય છે, બરોબર છે? તો અહીંયા ઘટના અને એની પૂરક ઘટના બેની સંભાવનાનો સરવાળો એક થાય. નેક્સ્ટ, એક થી સો અંકમાંથી એક થી સો અંકમાંથી કોઈ એક અંક યાદચ્છિક પસંદ કરો તો તે અંક અવિભાજ્ય હોય, બરાબર? તેની સંભાવના પૂછી. હવે સાહેબ એક થી સો માં અવિભાજ્ય અંકોને કહેવાય એ તો ખબર હોય છે ને ભાઈ, બરાબર? તો બે થી શરૂઆત થાય, બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, બરાબર, ત્રેવીસ. તો આવી રીતના તમે ગણતા જાઓ ભાઈ, બરાબર, ગણતા જાઓ. ના ખબર હોય તો બાકી યાદ રાખી લ્યો ભાઈ, એક થી સો માં પચીસ સંખ્યા છે એ અવિભાજ્ય હોય. કેટલી હોય? તો પચીસ. એક થી સો માં એક થી સો માં અવિભાજ્ય સંખ્યાઓ પચીસ હોય. કેટલી હોય? પચીસ હોય. અને કુલ પરિણામો સો છે તો પચીસ ના છેદમાં સો એટલે કે એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર. જો આમાં તમને એવો ઓપ્શન તમને પહેલા તો એવું થાય પચીસ છેદમાં સો તો આવું કે ઓપ્શન જ નથી, પછી છેદ ઉડાડવા પડે ને ભાઈ. રેડી? એટલે વિચારવામાં થોડુંક તકલીફ પડે, નકર તો ડાયરેક્ટ તમે ગોતતા હોય તો તમને જો યાદ ના હોય તો તમારા ક્વેશ્ચન ખોટા પડવાના ચાન્સ રહે. શું કામ? કારણ કે તમે સો સંખ્યા છેદમાં કંઈ સો નથી, એનો મતલબ એવો કે છેદ ઉડાડ્યો એટલે આપણે પ્રોપર એનાલિસિસ તો ના જ કરી શકીએ કેટલી હોઈ શકે. એકથી પચીસમાં પૂછી શકે, એકથી દસમાં પૂછી શકે, કોઈ પણ રીતે પૂછી શકે. અવિભાજ્ય સંખ્યા છે, બે માર્કમાં પૂછાય, ત્રણ માર્કમાં પૂછાય. અવિભાજ્ય, અયુગ્મ અને યુગ્મ, બરોબર, પાસાને ફેંકવામાં આવે, બરોબર. આવી રીતના ક્વેશ્ચનો ત્રણ ત્રણ માર્કમાં બનાવી નાખતા હોય છે. નેક્સ્ટ અગિયારમો ક્વેશ્ચન, જો પી ઓફ એ બાર બરાબર ઝીરો પોઈન્ટ પાસઠ પૂરક ઘટનાની સંભાવના આપી, ઘટનાની સંભાવના ગોતવાની છે. એકમાંથી બાદ કરો ભાઈ, એકમાંથી બાદ કરવાનું સિમ્પલ, બરોબર. એકમાંથી ઝીરો પોઈન્ટ પાસઠ બાદ કરો એટલે ઝીરો પોઈન્ટ પાંત્રીસ આવે, ઝીરો પોઈન્ટ પાંત્રીસ ખાસ યાદ રાખજો. પોઈન્ટ પછી બે આંકડા હોય તો સો માંથી પાસઠ ને બાદ કરે એટલે પાંત્રીસ આવે, વળી પાછો પોઈન્ટ પછી બે આંકડા એ રીતના ગોઠવી નાખવાના. ઝીરો પોઈન્ટ પછી ત્રણ આંકડા હોય તો હજારમાંથી બાદ કરવા, પોઈન્ટ પછી એક જ આંકડો હોય તો દસમાંથી બાદ કરવા. ક્લિયર? તો આ રીતના ધ્યાનમાં, જો કે દસ પોઈન્ટ પછી એક હોય તો સો માંથી તો બાદ કરવા જ પડશે. રેડી? ચાલો ધ્યાન રાખી. નેક્સ્ટ, લીપ વર્ષને અવગણીને, લીપ વર્ષને અવગણી નાખવાનું છે તો રેગ્યુલર વર્ષ છે, બિન લીપ વર્ષ ત્રણસો પાસઠ દિવસ હોય, આ ધ્યાનમાં રાખો. બે મિત્રોના જન્મદિવસ જુદા જુદા હોય તો તેની ઘટનાની સંભાવના, બરોબર, જુદા જુદા દિવસે આવે. મતલબ માની લો કે મારો બર્થડે છે આજે છે, તો મારા સિવાયના દિવસોમાં મારા સિવાયના દિવસોમાં તમારો બર્થડે છે એવું કહી શકાય. એ પ્રકારનો ક્વેશ્ચન છે. તો મારો આજે બર્થડે હોય ધારો કે ધારો કે તો મારા સિવાયના કેટલા દિવસો વધ્યા? ત્રણસો ચોસઠ દિવસ. તો એમાં કોઈ પણ તમારે તમારી બર્થડેટ આવી શકે. ક્લિયર? તો ત્રણસો ચોસઠના છેદમાં ત્રણસો ને પાસઠ. જો લીપ વર્ષનું કીધું હોય તો ત્રણસો ચોસઠના છેદમાં ત્રણસો ને છાસઠ આપણે ના કહી શકીએ, ત્રણસો પાસઠના છેદમાં ત્રણસો છાસઠ કહી શકીએ. ક્લિયર? એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખવી પડે. રેડી? ચાલો નેક્સ્ટ. એટલે એ તો ક્વેશ્ચન કઈ રીતના પૂછો એના ઉપર ડિપેન્ડ કરે. નેક્સ્ટ, ગણિતની પરીક્ષામાં તમને સો ગુણમાંથી સો ગુણ મળે તેની સંભાવના કેટલી? સાહેબ આ તો એક જ આવે ને સો સો ઉડી ગયા. એટલે ભાઈ એમ ન હોય, બધાને થોડાક હો આવવાના, તમારે હો માંથી હો આવી શકે પણ બધાને થોડાક આવે ભાઈ. તો આ ટોટલ પરિણામો પેલા કેટલા છે? તો સો વત્તા એક, શું કામ એક? કારણ કે જીરો નો સમાવેશ થાય, અમુક વિદ્યાર્થીને જીરો પણ આવતા હોય તો એકસો એક થાય. અને સો છે એ એક પોતે સંખ્યા છે, એક જ સંખ્યા છે, બરોબર? તો અંશમાં એક આવશે, એકના છેદમાં એકસો એક, એકના છેદમાં એકસો એક, બરોબર? તો આવા પ્રકારના ક્વેશ્ચનમાં ખાસ યાદ રાખવાનું, કુલ પરિણામમાં પ્લસ વન કરી દેવું, પ્લસ વન કરી દેવાનું, મૂંઝાવાનું નહીં. રેડી? એસી માંથી એસી પૂછવું, એસી માંથી સિત્તોતેર પૂછવું હોય, કોઈ પણ પૂછવું હોય, પણ નીચે છેદમાં એક્યાસી થઈ જાય, એસી માર્કનું પેપર હોય ત્યારે. હવે પણ એક ક્વેશ્ચન વાંચવાનો, કેટલી વાર સિત્તેરથી વધુ એવું પૂછવું હોય, સિત્તેરથી વધુ તો એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એસી, દસ સંખ્યા દસ અંશમાં આવે. રેડી? તો એવા પ્રકારના ક્વેશ્ચનમાં ખાસ ધ્યાન રાખો. નેક્સ્ટ, જો પી ઓફ એ જેમ પી ઓફ એ બાર બરાબર બે જેમ ત્રણ ગુણોત્તર પૂછ્યો ભાઈ, તો આ ખાસ યાદ રાખજો, ખાસ યાદ રાખજો, ડાયરેક્ટ શોર્ટકટથી કામ કરવાનું, બાકી દાખલો છે એ લેન્ધી થાય, બરોબર? પી ઓફ એ અને પી ઓફ એ બાર, અહીંયા તમને પી ઓફ એ બારની પૂછી, પી ઓફ એ બાર એટલે બીજા નંબરમાં આવે, બીજા નંબરમાં એટલે અંશમાં ત્રણ આવશે, છેદમાં શું તો કે બે નો સરવાળો કરો, ત્રણ ને બે પાંચ, એટલે ત્રણના છેદમાં પાંચ. આ પી ઓફ એ બાર મળી ગયો, ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ એટલે આવડું. રેડી? ધારો કે પી ઓફ એ પૂછ્યું હોત ને, પી ઓફ એ, તો પી ઓફ એ છે એ પહેલા નંબરમાં છે, તો અહીં બે, બરોબર? તો બે ના બે પ્લસ ત્રણ તો છેદમાં કરવાનું, તો બે ના છેદમાં પાંચ. રેડી? આ વસ્તુ યાદ રાખવાની. કેટલી વાર આ બદલાવી નાખે, તો અહીં પહેલા નંબરમાં બીજા નંબરમાં કોણ છે એ ધ્યાનમાં રાખવું ભાઈ. મજા આવી હોય તો લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દો. હા, નેક્સ્ટ પંદરમો ક્વેશ્ચન, તમારા હાથમાં રહેલા બોર્ડના પ્રશ્નપત્રમાં એક્યાસી ગુણ મેળવવાની સંભાવના. હવે બોર્ડનું પેપર તમારા હાથમાં જે છે એ તો એસી માર્કનું જોવાનું છે ને ભાઈ, એસી માર્કનું હોવાનું છે, ખાસ યાદ રાખજો ભાઈ. તો અહીંયા એક્યાસી ગુણ કેવી રીતના આવી શકે ભાઈ? રેડી? તો આ સી છે એ જીરો, ઓપ્શન જીરો જીરો આવશે. ક્લિયર? અશક્ય ઘટના છે, એવું પોસિબલ જ નથી. નેક્સ્ટ, લીપ વર્ષમાં, લીપ વર્ષ એટલે કે ત્રણસો છાસઠ દિવસ, મગજમાં યાદ રાખી લો. ફેબ્રુઆરી મહિનામાં પાંચ સોમવાર આવે, બાકી તો પોસિબલ જ નથી. બિન લીપ વર્ષ હોય તો અઠ્યાવીસ દિવસ જ હોય, અઠ્યાવીસ દિવસ એટલે કે બધા દિવસ ચાર ચાર વખત આવે. પણ લીપ વર્ષ હોય તો પાંચમી વખત આવવાના ચાન્સીસ હોઈ શકે, બરોબર? તો ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ થાય, ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ દિવસ થાય તો અઠ્યાવીસે બધા ચાર વખત આવે. એક દિવસ માટેની સંભાવના, બરાબર, કોઈ પણ વાર આવી શકે, કોઈ પણ વાર, કોઈ પણ વાર એટલે કેટલા વાર છે ટોટલ? સાત છે, બરાબર. તો એકના છેદમાં સાત જવાબ આવે, એકના છેદમાં સાત, રાઈટ? એકના છેદમાં સાત. વધારાના દિવસો એ જોવાનું, અંશમાં મૂકી દેવાનું, છેદમાં સાત આવે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. બિન લીપ વર્ષમાં ત્રેપન શુક્રવાર, બિન લીપ વર્ષ એટલે કે ત્રણસો પાસઠ દિવસ હોય. હવે ત્રેપન શુક્રવાર કીધું છે, ત્રણસો પાસઠ એટલે ત્રણસો ચોસઠ ગુણ્યા તમે સાત કરો ને એટલે ચોપન, સોરી અહીંયા ઊંધું લખાઈ ગયું છે, ચોપન ગુણ્યા તમે સાત કરો ને, ચોપન નહીં બાવન ગુણ્યા સાત એટલે ત્રણસો ચોસઠ થાય. પ્લસ એક કરો ત્યારે ત્રણસો પાસઠ થાય. તો આ પ્લસ એક દિવસ છે એ વધારાનો પડ્યો રહે, બરાબર. તો એકાદો વાર છે એ ત્રેપનમી વખત આવી શકે, એકાદો વાર છે એ ત્રેપનમી વખત આવી શકે. તો અહીંયા બિન લીપ વર્ષની શબ્દ વાપરેલો છે ત્રેપન વખત, કોઈ પણ વાર પૂછે એકના છેદમાં સાત જવાબ આવે, એકના છેદમાં સાત, એક વધારાનો દિવસ છે અને સાત છે એ વાર ટોટલ છે, બરાબર, એકના છેદમાં સાત. લીપ વર્ષ કીધું હોત તો બેના છેદમાં સાત, કારણ કે બે દિવસ વધારાના પડ્યા રહે, બરોબર છે, રેડી. બિન લીપ વર્ષમાં કીધું છે એકના છેદમાં સાત, લીપ વર્ષ કીધું હોત ત્રણસો છાસઠ દિવસ બે વધારાના રહે. ક્લિયર? ચલો નેક્સ્ટ. એક સમતોલ પાસાને ત્રણ વખત ફેંકવામાં આવે છે. H H H H H T H T H H T T T H H, આ પેલામાં એચ કરી નાખવાનો, T H T T T H અને ટી ટી ટી, બરાબર. આ ત્રણ માર્કમાં દાખલો પૂછાઈ શકે. અત્યારે કયું એક ક્વેશ્ચન પૂછો, આવી રીતના બે બીજા લઈ લઈએ મૂકી દે આ દાખલો, ધ્યાનમાં રાખજો ભાઈ. રેડી? તમારે છેલ્લા નંબરમાં જો H T H T H T એવી રીતના રિપીટ થાય, બે વાર એચ, બે વાર ટી, બે વાર એચ, બે વાર ટી છે, પછી ચાર વાર એચ, ચાર વાર ટી, આ રીતના આઠ પરિણામો બની જાય. આઠ આઠ પરિણામો લખવાના ત્રણ માર્કમાં પૂછાય ત્યારે. હવે ઓછામાં ઓછી બે વાર, ટોટલ આઠ પરિણામ એટલે છેદમાં આઠ આવશે. ઓછામાં ઓછી બે વાર છાપ, ઓછામાં ઓછી બે વાર છાપ એટલે બે વાર તો છાપ આવી જ જોઈએ અને એના કરતા વધારે આવશે તો પણ ચાલશે. એના કરતા વધારે એટલે ત્રણ વખત આવી શકે, ચાર વખત તો આવી જ ના શકે ને ભાઈ. રેડી? તો બે વાર છાપ હોય તે, ત્રણ વાર છાપ હોય તે, બરોબર, બેને લેવાના છે, બે વાર અને ત્રણ વાર બે લેવાના. રેડી? તો કે અહીં અન્ય ન લખી શકો અથવા, બરોબર, બે વાર ને ત્રણ વાર બે, તો આ એક પરિણામ, આ બે, આ ત્રણ, આ ચાર, બસ ચારના છેદમાં આઠ એટલે કે એકના છેદમાં બે જવાબ આવશે, બરોબર. તો આવા પ્રકારના ક્વેશ્ચનને ધ્યાનમાં રાખો, એકના છેદમાં બે, ચાલી. રેડી? બરાબર બે પૂછી શકે તો બે વાર જ એચ ગોતવાનો. ક્લિયર? તો એ વસ્તુ ધ્યાનમાં રાખી. નેક્સ્ટ, રમેશ મેચ જીતે તેની સંભાવના ઝીરો પોઈન્ટ અડતાલીસ હોય તો રમેશ મેચ ન જીતે તેની સંભાવના પૂછ્યું છે, બરોબર. તો આ જીતે તેની સંભાવના કીધું, જીતે તેની કેટલી? ઝીરો પોઈન્ટ અડતાલીસ. તો હારે એની કેટલી? તો એકમાંથી બાદ કરો ભાઈ, એક માઇનસ ઝીરો પોઈન્ટ અડતાલીસ એટલે કે ઝીરો પોઈન્ટ બાવન, ઝીરો પોઈન્ટ બાવન, ઝીરો પોઈન્ટ બાવન મતલબ મેચ જીતે નહીં, ન જીતે એટલે કે હારે, બરોબર. ન જીતે એનો મતલબ શું થયું? હારે.
રેડી? હા રે, ક્લિયર? ચાલો ધ્યાનમાં રાખજો ભાઈ. રેડી? સરખી રીતે ચીપેલા પત્તામાંથી, પત્તા કેટલા હોય? તો કે બાવન, બાવન પત્તા હોય. કોઈ એક પત્તું કાળા રંગના ચિહ્ન વાળું હોય, કાળા રંગના ચિહ્ન વાળું, બરાબર? ચિહ્ન વાળું એટલે મુખ મુદ્રા વાળું. આવી રીતના પ્રશ્ન પૂછી શકે. કાળા રંગના ટોટલ કેટલા પત્તા હોય? તો કે છવ્વીસ હોય. એકમાં કાળી ના હોય તો એમાં ત્રણ ચિહ્ન વાળા હોય અને ખુલ્લી ના હોય તો એમાં ત્રણ ચિહ્ન વાળા હોય, બરાબર? એટલે ત્રણ પ્લસ ત્રણ એટલે કે છ, છ ના છેદમાં બાવન, ત્રણ દુ છ થાય, છવ્વીસ દુ બાવન થાય. રેડી? તો ત્રણ ના છેદમાં છવ્વીસ જવાબ આવશે. નેક્સ્ટ, પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ ત્રેસઠ, તો P of A bar E bar એકમાંથી બાદ કરો ભાઈ, એકમાંથી ઝીરો પોઈન્ટ ત્રેસઠ બાદ કરતા ન આવડે તો સો માંથી ત્રેસઠ બાદ કરો, સાડત્રીસ વધશે એટલે કે ઝીરો પોઈન્ટ સાડત્રીસ. Ready? P of E bar zero point સાડત્રીસ. ક્વેશ્ચનને ધ્યાનમાં રાખવો આવો ભાઈ. નેક્સ્ટ, જો P of A minus P of A bar બરાબર ઝીરો પોઈન્ટ આઠ, તો પી ઓફ એ નું મૂલ્ય ગોતો. તો અહીં લોપની રીતે કામ કરવાનું છે. જો આ બેની સંભાવનાનો તફાવત આપેલો છે ઝીરો પોઈન્ટ આઠ, બેની સંભાવનાનો સરવાળો આપણે જાણીએ છીએ એક થાય, બેની સંભાવનાનો સરવાળો પણ એક થાય. રેડી? પી ઓફ એ પૂછેલું છે, અલગ અલગ સાઇન વાળું નથી મેળવવું, સરખી સરખી સાઇન વાળું મેળવવું છે. તો બેનો સરવાળો કરો, two time P of A બરાબર આ બેનો સરવાળો એક વત્તા ઝીરો પોઈન્ટ આઠ, એક વત્તા ઝીરો પોઈન્ટ આઠ એટલે એક પોઈન્ટ આઠ, એક પોઈન્ટ આઠને બે વડે ભાગી નાખો એટલે પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ નવ થશે, ઝીરો પોઈન્ટ નવ. ક્લિયર? ભાગાકાર પ્રોપર કરવા, અઢારના છેદમાં દસ લખી નાખવું એવું તો. ક્લિયર? ચાલો નેક્સ્ટ, જો અહીંયા આપણે ના આવડે ને ભાગાકાર તો આ રીતના કરવાના, અઢારના છેદમાં દસ, બરોબર? તો અહીંયા છેદમાં હજી બે મૂકવાના છે, બરોબર? આ નવ થઈ ગયા, આ નવના છેદમાં દસ એટલે આપણે એને શું લખાય? ઝીરો પોઈન્ટ નવ લખાય ને ભાઈ. રેડી? તો એ રીતના ધ્યાનમાં રાખો. નેક્સ્ટ, પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો સાડત્રીસ જોયું તમે? તો પી ઓફ એ બાર પૂછ્યું છે, તો આને એકમાંથી બાદ કરવાની. હવે એક પછી બાદ કરવું છે, પોઈન્ટ પછી ત્રણ અંક છે, પોઈન્ટ પછી ત્રણ અંક છે, તો હજારમાંથી બાદ કરો, હજારમાંથી ઝીરો પોઈન્ટ સાડત્રીસ બાદ કરો, સોરી સાડત્રીસ ખાલી બાદ કરો એટલે નવસો ત્રેસઠ થાય. નવસો ત્રેસઠ એટલે પોઈન્ટ પછી ત્રણ આંકડા એ રીતના લખી નાખવાનું, ઝીરો પોઈન્ટ નવસો ત્રેસઠ. ક્લિયર? કેલ્ક્યુલેશન ઝડપથી થાય. રેડી? ચાલો નેક્સ્ટ, ચોવીસમો ક્વેશ્ચન. જાન્યુઆરી માસમાં પાંચ રવિવાર, કોઈ પણ વર્ષ હોય ભાઈ, જાન્યુઆરીમાં તો એકત્રીસ દિવસ જ હોય, એકત્રીસ દિવસ હોય, બરાબર? એમાં અઠ્યાવીસ દિવસ કરો, કેટલી વારે? તો કે સાત ગુણ્યા ચાર, એટલે બધા દિવસ ચાર ચાર વખત આવી ગયા. ત્રણ દિવસ વધારાના, વધારાના કેટલા થશે? તો કે ત્રણ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, મતલબ એ પાંચમી વખત આવી શકે કોઈ વાર. તો એમાં રવિવાર પૂછ્યો છે, રવિવાર આવે એની સંભાવના ત્રણના છેદમાં સાત થશે. કોઈ પણ વાર હોય ત્રણના છેદમાં સાત જ થાય, કારણ કે ત્રણ દિવસ વધારાના છે, ટોટલ વાર સાત છે, ત્રણના છેદમાં સાત. ક્લિયર? ચલો નેક્સ્ટ પચીસમો. જો પાસઠ વ્યક્તિ બ્લેક, પચીસ વ્યક્તિ બ્રાઉન અને દસ વ્યક્તિ બ્લુ આંખો વાળા છે. પાસઠ વત્તા પાંત્રીસ એટલે કે સો, ટોટલ સો થયા. રેડી? ટોટલ સો થયા. અહીંયા બ્લુ અથવા બ્લેક આંખો વાળા કીધા છે, બ્લુ અથવા બ્લેક આંખો વાળા પસંદ થાય એની સંભાવના કીધી છે, બરાબર? બ્લુ અને બ્લેક, તો પાસઠ વત્તા આ પાસઠ વત્તા બ્લુ એટલે કે દસ, બરોબર? એટલે કે પિચોતેરના છેદમાં સો, એટલે કે ઝીરો પોઈન્ટ પિચોતેર પણ લખી શકો છો. ક્લિયર? અને કેલ્ક્યુલેશન આ રીતના કરી નાખવાનું. નેક્સ્ટ, પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થાય મિત્રો? એક જ થાય. કેટલો થાય? તો આ એક ધ્યાનમાં રાખવું ભાઈ, એક થાય. કેટલો થાય? એક થાય. નેક્સ્ટ, મેથેમેટિક્સ શબ્દમાંથી યાદચ્છિક રીતે એક અક્ષર પસંદ કરતા તેર સ્વર હોય, સ્વર બરાબર, મેથેમેટિક્સમાં ગણી લેવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર છેદમાં આવશે. સ્વર પૂછા, સ્વર કેટલા? તો કે એક બે ત્રણ અને ચાર, તો ચાર, ચારના છેદમાં અગિયાર, બરોબર? ચારના છેદમાં અગિયાર છે આપણો ફાઇનલ જવાબ થશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, જો કોઈ એક ઘટના એ ની સંભાવના પી ઓફ એ, તો P of A bar less than P of A, કોઈ દી પોસિબલ નથી ભાઈ. ક્યારેક પૂર્વ ઘટનાની સંભાવના મોટી હોય, ક્યારેક ઘટનાની સંભાવના મોટી હોય, તો આ વિધાન ખોટું છે. ખરા ખોટું પૂછ્યું, વિધાન ખોટું છે, તો આ ખાસ યાદ રાખજો. કોઈ પણ બાજુ પાખડું ખોલવું હોય, આ સાચું વિધાન નથી. નેક્સ્ટ, અંગ્રેજીના છવ્વીસ મૂળાક્ષરો છે ટોટલ, એમાંથી એક મૂળાક્ષર પસંદ કરતા વ્યંજન હોય કરતા, બરોબર છે? આ જે પસંદ કરતા એવો શબ્દ છે, તો વ્યંજન હોય તેની સંભાવના, વ્યંજન પાંચ નથી, સ્વર પાંચ છે, બરોબર? એટલે વ્યંજન છે એ છવ્વીસ છે, તો આ આ વિધાન ખોટું છે. આ સ્વર માટે આવે, સ્વર માટે, બરોબર? તો આ વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. વ્યંજન કેટલા છે? તો કે એકવીસ છે, એકવીસ ના છેદમાં એક છવ્વીસ આવશે. ક્લિયર? નેક્સ્ટ, ત્રીસમો, કોઈ પણ ઘટના ઈ ની સંભાવના પી ઓફ ઈ માટે zero point zero less than equal to P of E less than equal to one હોય? હા હોય, હા સાચું, બરોબર? ખાસ યાદ રાખજો, નીચે ઇક્વાલિટી છે, બરોબર? ઇક્વાલિટી હોવી જોઈએ, ના હોય તો એ ખોટું છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, તો અહીંયા મિત્રો ચેપ્ટર નંબર ચૌદ સંભાવના, મતલબ આખા બધા ચેપ્ટરો અહીંયા કમ્પ્લીટ થઈ ગયા ભાઈ. હેતુલક્ષી માટે જે કાંઈ પણ પ્રકારના ક્વેશ્ચનો પૂછાવાના છે ટોટલી ક્વેશ્ચનો તમને અત્યારે આ આખા પ્લેલિસ્ટની અંદર જોવા મળશે. નીચે પ્લેલિસ્ટની લિંક પણ છે, ટોટલી ચેપ્ટરો એકવાર કવર કરી લો. પણ પહેલા તમને જેવું લાગતું હોય કે વેટેજ જેટલું વધારે છે એ જોવો, એ જોવો ભાઈ. હવે આખે આખું લિસ્ટ તમારી પાસે છે ભાઈ. ક્લિયર? કોઈ પણ મજા આવે ત્યારે તમે કોઈ પણ હેતુલક્ષી પ્રશ્નોના ચેપ્ટરો તમે આરામથી કરી શકશો અને પરીક્ષામાં તમારે ચોવીસમાંથી ચોવીસ માર્ક મળવા પાત્ર થઈ જશે. ક્લિયર? ક્યાંય વાંધો આવશે નહીં. તમારા મિત્રોને શેર કરી દો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને હજી લાઇક નથી કરેલ તો વિડીયોને લાઇક કરી દેજો ભાઈ. બબે માર્કમાં, ત્રણ ત્રણ માર્કમાં, ચાર ચાર માર્કમાં પણ જ્યારે ઘટનાઓ એક એક આપણે જે જોઈ એવી ત્રણ ત્રણ ભેગી કરી દઈએ. પાસા આધારિત હોઈ શકે, ત્રણ સિક્કા આધારિત હોઈ શકે, તકતીવાળો જે દાખલો છે એને આધારિત હોઈ શકે, બાવન પત્તા આધારિત હોઈ શકે, તો આ ત્રણ ત્રણ ચાર ચાર માર્કમાં પૂછાતા હોય છે. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખજો. બે માર્કની અંદર માછલી વાળો છે, તો આવા પ્રકારના દાખલાઓ છે એ બે બે માર્કમાં પૂછાતા હોય અને બબે માર્કની ઘટનાઓ આધારિત હોય, બરોબર? તો એ વસ્તુને ધ્યાનમાં રાખવી. ક્લિયર? તો મિત્રો આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. બોર્ડની પરીક્ષા માટે best of luck. Thank you so much.